પાટણના સમી ખાતે વઢિયાર યુવા સેવા સમિતિ આયોજિત રણ મધ્યે સેવા કેમ્પનું ઉદ્ઘાટન કરાયું. વીર વચ્છરાજ બેટ નજીક વીર વચ્છરાજના દર્શનાર્થે જતા શ્રદ્ધાળુઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે પંદર દિવસના મેળામાં લાખોની સંખ્યામાં ભારતભરથી લોકોનો મેળાવડો જોવા મળે છે. વઢિયાર પંથકનું આસ્થાનું કેન્દ્ર વીર વચ્છરાજ ધામ ખાતે ચાલતા પંદર દિવસીય મેળામાં લાખોની સંખ્યામાં વીર વચ્છરાજ ખાતે શ્રદ્ધાળુઓ પગપાળા અને વાહન મારફતે દર્શન કરવા જતા હોય છે. ત્યારે ચૈત્ર સુદ એકમથી પૂનમ સુધી પંદર દિવસ લાખોની સંખ્યામાં આવતા ભાવિક ભક્તો માટે સેવાભાવી લોકો દ્વારા વિવિધ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ સહિત હોદ્દેદારો અને વચ્છરાજ દાદાના દર્શને જતા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વઢિયાર યુવા સેવા સમિતિ એક પડકારજનક આ અમારો સેવા કેમ્પ છે. અહીંયા નથી લાઇટની વ્યવસ્થા, નથી પાણીની વ્યવસ્થા અને અનેક સમસ્યાઓ. ધોમ ધડકો આ ગરમી અને આટલો બધો બહોળો તાપ હોવા છતાં પણ અહીંયા એક અમે ખંતથી, નિષ્ઠાથી અને આ રણ વચ્ચે આ પ્રમાણેના કાર્યથી અમે એવું માનીએ છીએ કે વીર વછરાજની આ સેવા અને એ પરમાત્મા ઠેઠ એના કાન લગી પહોંચી જાય, એના હૃદય સુધી પહોંચે એવી અમે નિષ્ઠાથી, ભાવનાથી આ સારા કાર્યમાં અમે બધા ભગીરથ કાર્ય કરવામાં બધા સહભાગી બન્યા છે.
કણે સમી અને શંખેશ્વર વઢિયાર યુવા અઢારે વર્ણના જેના સહકારથી આ વઢિયાર સેવા સમિતિ બહુ મોટું યોગદાન આપી, રૂપિયા આપનાર તો મળી રહી, પણ વઢિયાર સેવા સમિતિવાળાને હું લાખ લાખ વંદન કરું છું કે આવા રણ વિસ્તારમાં લાઇટની વ્યવસ્થા નહીં, પાણીની વ્યવસ્થા નહીં અને આ લોકોને જમાડવા, નાસ્તો, મેડિકલ સુવિધા, કોઈ પણ તકલીફ પડે તો આ વઢિયારના યુવાનો ખડા પગે ઊભા છે. એમાં આયોજક વાળા જે પ્રકાશભાઈ નાડોદા, અમરતભાઈ ચૌધરી, પોપટજી ઠાકોર, દિનેશજી ઠાકોર, તમામ સભ્યોને હું લાખ લાખ વંદન કરું છું.
આવા ઉનાળાના ધોમધખતા તાપની અંદર વીર વછરાજ દાદા પ્રત્યેની શ્રદ્ધાથી સમગ્ર ગુજરાતમાંથી લોકો પગે ચાલીને આવતા હોય, બહુ વિકટ પરિસ્થિતિમાં આવતા હોય છે, ત્યારે એ લોકોની સેવા માટે ખડે પગે રાત દિવસ સેવા કરતા સૌ યુવાન મિત્રો આ કેમ્પના માધ્યમથી સેવા કરી રહ્યા છે. એમનો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ આભાર પણ માનું છું. ખાસ કરીને આ સમી તાલુકાની અને શંખેશ્વર તાલુકાની બોર્ડર ઉપર આવેલો વિસ્તાર છે. આ બંને તાલુકાના યુવાનો અને પત્રકાર એવા અમારા પ્રકાશભાઈ નાળોદા અને સાથે એમની આજુબાજુના ગામની ટીમો અને આ બધા યુવાનો સાથે મળીને સેવાનું કામ કરી રહ્યા છે.